પાટણ શહેરમાં ઉનાળાના પ્રારંભે જ પાણીનો પોકાર ઉઠવા પામ્યો છે, ત્યારે કેટલીક વાર પાલિકાની ઉદાસીનતાને લઈને સ્થાનિક રહીશોને પૂરતા પ્રમાણમાં પાણી મળતું ન હોવાનું પણ જોવા મળતું હોય છે. ત્યારે પાટણના ઊંઝા ત્રણ રસ્તા નજીક કેનાલની નજીક પીવાના પાણીની પાઇપલાઇન છેલ્લા દોઢ મહિનાથી લીકેજ છે. આ વિસ્તારના લોકોને પીવાનું પૂરતું પાણી નથી પહોંચી રહ્યું, જ્યારે તૂટી ગયેલ પાણીની પાઇપના કારણે રોજનું હજારો લીટર પાણી સીધું કેનાલમાં વહી રહ્યું છે. આ અંગે સ્થાનિક લોકોએ તંત્રની કામગીરીને લઈ નારાજગી વ્યક્ત કરી તાત્કાલિક ધોરણે તૂટેલી પાઇપ રિપેર કરાય તેવી માંગ કરી હતી.
પાટણ ઊંઝા ત્રણ રસ્તા, જે ઊંઝા ત્રણ રસ્તાથી ઊંઝા જવાના રોડ ઉપર કોર્નરમાં પાણીની પાઇપલાઇન તૂટેલી છે, બરાબર છે. છેલ્લા દોઢ બે દોઢ મહિનાથી એક મહિનાથી આ પાણીની પાઇપલાઇન તૂટેલી છે. કોઈ એને કોઈ દરકાર રાખવાવાળું નથી. પીવાના પાણીની પાઇપ છે અને બધું જ પાણી નહેરમાં બધું ઠલવાઈ રહ્યું છે અને બહુ જ વેડફાય છે. હજારો લીટર પાણીનું અહીંયા બગાડ થાય છે, રોજે રોજ જોઈએ છીએ, બરાબર છે. હાલ ઉનાળાની સિઝન ચાલુ થાય છે. અમુક ગામોની અંદર પીવાના પાણીની બહુ મોટી સમસ્યા છે. જ્યારે આપણા પાટણ જેવી સિટીની અંદર જાગૃત નાગરિકો હોવા છતાં પણ જો આટલું બધું પાણી વેડફાતું હોય તો પછી છેવાડાના માનવીની શું વાત કરવી? જેમ બને એમ જલ્દી તાકીદે આ પાણી ના વેડફાય એ રીતે તંત્રને પગલાં લેવા માટે નમ્ર વિનંતી કરું છું.